નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે લકવાગ્રસ્ત દાદા અને તેના દીકરા સાથે બનેલી એક ઘટના છે. મિત્રો, દીકરા, દવા આપજે તો. પથારીમાં કણસતા લકવાગ્રસ્ત દાદાજીએ દીકરાને આજીજી કરી. તેમનો તમરા જેવો એ ઝીણો અવાજ પણ દીકરો દૂરથી સાંભળી લેતો. લાવ્યો બાપુજી, આજે જ નવી દવા લાવ્યો છું, હજુ બેગમાંથી કાઢી પણ નથી. 2 મિનિટ આપો, હું ઝટ લઈ આવું. દીકરો ઉતાવળે દવા શોધવા પોતાના રૂમમાં ગયો. આમ તેમ આંખોના ડોળા ઘુમાવ્યા પણ કંઈ મળ્યું નહીં. તેના મનમાં આકાશમાંથી ઉલ્કા પડે એવો ધ્રાસકો પડ્યો. દવાનો થેલો ક્યાં ગયો? એમાં કંપનીના અગત્યના કાગળો છે, માંડ માંડ મળેલો પગાર અને બાપુજીની દવા પણ. હે ભગવાન, હવે હું શું જવાબ આપીશ? મારી નોકરીનું શું થશે? શું થયું બેટા? બાપુજી, થેલો ક્યાંક ગુમ થઈ ગયો છે, પણ તમે ચિંતા ન કરો, હું દવાની વ્યવસ્થા કરું છું. ઘરમાં ગરીબીએ કાયમી વસવાટ કર્યો હતો. બાપની લકવાની બીમારી, બે કુંવારી બહેનો અને વૃદ્ધ માતાની ત્રેવડી જવાબદારી નીચે એ બલીની જેમ દટાઈ ગયો હતો. નાની ઉંમરમાં મોટી જવાબદારીનો ભાર તેના ખભા પર હતો, પણ તેણે અભ્યાસની દોરી એ પકડી રાખી. દિવસ આખો નોકરીમાં અને અડધી રાત ભણવામાં વિતાવતો. સાંજને છેડે માંડ માંડ બે છેડા ભેગા થતા. વિધાતાએ તેના ભાગ્યના પેપરમાં ભયાનક પ્રશ્નો મૂક્યા હતા, જેના જવાબો શોધવામાં જ તેની આખી યુવાની ખર્ચાઈ ગઈ. ક્યારેક આકાશ તરફ નજર માંડીને ભગવાનને પૂછી લેતો કે હે ભગવાન, તું સમસ્યા આપ, પણ એક પછી એક આપ, મારો ખભો ભાંગી જાય એટલો ભાર ન આપ. તેના આંસુઓ અને ડુસકા માત્ર ભગવાન જ સાંભળી શકતા. એ હસતા ચહેરાનો માસ્ક પહેરીને એક પછી એક સમસ્યાઓ સામે ઝઝૂમતો રહ્યો. ખોવાઈ ગયેલી બેગ સાથેની નોકરી પણ ખોવાઈ જવાની ધાર પર હતી. બીજા દિવસે નોકરીમાંથી છૂટા થવાની તૈયારી સાથે જ એ ઓફિસ ગયો. સાહેબ, મારાથી એક ભૂલ થઈ ગઈ છે. શું થયું શું મારુત? સાહેબ, એના મોઢામાંથી શબ્દો નીકળે પહેલા જ એનો ફોન રણક્યો. હેલો. સામે છેડેથી આઈફોનની રિંગટોન જેવો મધુર સ્વર સંભળાયો. હા, તમે મારુત બોલો છો? હા, આપ કોણ? હું મારુતિ. આપની બેગ ખોવાઈ ગઈ છે, તે મારી પાસે છે. Thank you Maruti, thank you God. તેની આંખોમાં હર્ષના આંસુ ઘસી આવ્યા. તમે દેના બેંક પાસે આવીને લઈ જાઓ, હું ત્યાં જ ઊભી છું. તેણે ફોન મૂક્યો અને આંસુ લૂછ્યા. સાહેબ, હું હમણાં જ આવ્યો. તે વાવાઝોડાની ઝડપે ઉડીને મારુતિની સામે પ્રગટ થયો. બંનેની નજર મળી અને સ્મિતની આપલે થઈ.
ગુલાબી રંગના ડ્રેસમાં એનું સાદગી સભર સૌંદર્ય આંખોને આંજી દે તેવું હતું. મારુતની આંખો એની સાદગીને સ્પર્શે આવી. આલો તમારી બેગ. તેણે ખંજનવાળું સ્મિત આપીને બેગ પરત કરી. Thank you so much, પણ તમને મારો નંબર કેવી રીતે મળ્યો? જવાબમાં તે ઝરણા જેવું ખળખળ હસવા લાગી. તેની દાડમ જેવી દંત પંક્તિ તેના સૌંદર્યમાં ચાર ચાંદ લગાવી રહી હતી. કેમ હસો છો? હસું નહીં તો શું કરું? આ બેગમાં તમારું વિઝિટિંગ કાર્ડ પણ હતું. અરે હા, એ તો હું ભૂલી જ ગયો. કંઈ વાંધો નહીં, એકવાર બેગ ચેક કરી લ્યો, બધું બરાબર છે કે બધું બરાબર છે ને? બરાબર જ હશે. સંજોગોના તાપથી તપતી રેતી જેવા બળબળતા જીવનમાં પહેલીવાર એ વરસાદનું એક ટીપું પડ્યું અને ક્ષણવારમાં વરાળ બનીને ઉડી ગયું. તે ઓફિસ પર પાછો આવ્યો અને કામમાં પરોઈ આવ્યો. 2-3 દિવસ તો હાઈવે પર દોડતી મારુતિ કારની જેમ સળસળાટ વીતી ગયા. પણ અચાનક એક દિવસ એક મોટો બમ્પ આવ્યો. તેના ફોનના કોલર લિસ્ટમાં મારુતિનો નંબર દેખાયો. તેની આંગળી દોડીને ડાયલના બટન પર અટકી, પણ ફોન કરવાની હિંમત ન થઈ. તેને ફોન ખિસ્સામાં મૂકીને કામમાં ધ્યાન પરોવ્યું. પણ આજે તેનું મન ડોલ્ફિનની જેમ ઉછાળા મારતું હતું. મુલાકાતના સ્પંદનને પામવા તેનું હૃદય તુલસી રહ્યું હતું. હાય, તમે તમારું નામ પણ ન કહ્યું. એ દિવસે વધુ વધુ વાત ન થઈ શકી. જો સમય હોય તો. તેના આશ્ચર્ય વચ્ચે સામેથી મારુતિનો ફોન આવ્યો. હું તમને જ યાદ કરતો હતો. તમે મને આટલી મોટી મદદ કરી અને હું સાવ કૃતજ્ઞ. હું હમણાં જ આવું છું. દેના બેંકની પાસે આવેલી નાનકડી રેસ્ટોરન્ટમાં થયેલી પહેલી મુલાકાત એ દોસ્તીમાં પરિણમી. બંને વચ્ચે કોફીની સોળમ, લાલ ફૂલો, અધૂરા શબ્દો અને ભીની ભીની લાગણીઓ અને મૌન ટપકતું રહ્યું. દોસ્તીની દોરી પર સમયનો માંજો ચડતો રહ્યો. મારુતની સૂકી વટ જિંદગીમાં મારુતિ હેલી બનીને આવી. તેની સાથે વિતાવેલો સમય મલમ બનીને તેના દુઃખ દર્દ હળવા કરી દેતો. ખોવાયેલી બેગ સાથે તેને નવી જિંદગી મળી હતી. મારુતિ તેની વાતોને ધ્યાનથી સાંભળતી અને શક્ય એટલી મદદ પણ કરતી. ધીરે ધીરે દોસ્તીની સરહદ પૂરી થઈ અને પ્રેમનો પ્રદેશ શરૂ થયો. મારુતિ મનોમન તેને પરણી ચૂકી હતી. મારુત પણ તેને પોતાની વાગદગતા માની ચૂક્યો હતો. પણ એ સંબંધ પર મહોર લાગે પહેલા જ દરિયાનું એક જોરદાર મોજું તેમને દૂર તાણી ગયું અને ચોપાસ શૂન્યાવકાશ પથરાઈ ગયો.
મારુતિ દેના બેંકની બહાર કેટલાય દિવસો સુધી તેની રાહ જોતી રહી. મારુતિનો ફોન પણ તેની જેમ મૌન થઈ ગયો હતો. અચાનક એને શું થયું? કેમ વાત નથી કરતો? ફોન પણ સ્વિચ ઓફ? એવું તમે શું કર્યું? શું અમારા સંબંધોનું આયુષ્ય ફક્ત એક ઋતુ જેવડું હતું? મારુતિ પોતાના પ્રશ્નો વચ્ચે અટવાતી રહી, અફળાતી રહી અને દિશાવિહીન ભટકતી રહી. પ્રેમના પ્રથમ પ્રકરણને જ ખગ્રાસ્ત ગ્રહણ લાગી ગયું. મારુત કયા ગ્રહમાં ઓગળી ગયો એ કાંઈ જ ન જાણી શકી. પોતાના વર્તમાન સાથે સમાધાન કરીને તે જીવતી રહી. રાતના એ ગાઢ અંધકારમાં, મધ્યાહનના સુનકારમાં અને ઢળતી સાંજની નીરવતામાં એ મારુતના ચહેરાને શોધતી રહી. મહિનાઓ વીતતા ગયા, પણ હજુય તેની આશાની ચિનગારી બુઝાઈ નહોતી. અપેક્ષાઓની રાખ નીચે દટાયેલો એક અંગારો હજુય પ્રજ્વલિત રહ્યો. એકવાર તેના ફોનને મારુતના અવાજનો સ્પર્શ થયો. મારુતનું નામ વાંચીને તે હરખાઈ ગઈ. તેણે તરત ફોન ઉપાડ્યો. સામે છેડેથી એક જ વાક્ય સંભળાયું, તું મને ભૂલી જજે, હું તારી સાથે લગ્ન નહીં કરી શકું. એક તરફી સંવાદ પછી તરત મારુતે ફોન કાપી નાખ્યો. તેના અવાજમાં કંપન હતું, છતાંય તે મક્કમ હતો. મારુતિ કંઈ બોલે તે કે પૂછે એ પહેલાં તેણે સંવાદની દોરી કાપી નાખી. 8 મહિના પછી તેણે ફોન કર્યો, અને એ પણ આવી રીતે? શું મારો પ્રેમ આટલો તકલાદી હતો? મારુતિના મનમાં શંકાના વાદળો ઉમટ્યા. તેણે મારુતિની તપાસ કરી. તેના ફોન નંબરની તેના ઘરનું સરનામું શોધ્યું અને 12મી સદીના બારસાખ જેવું જર્જરિત તેનું મકાન હતું. ભૂકંપનો એક જ ઝાટકો તેને ધરાશાયી કરવા સક્ષમ હતો. તેણે દરવાજો ખખડાવ્યો. અંદરથી એક વૃદ્ધા બહાર આવી. મારુતનું ઘર આજ છે? હા, તમે કોણ? હું એની મિત્ર છું. શું એને મળી શકું? હા, અંદર આવો. ઘરના એક એક ખૂણામાં ગરીબી ડોકાતી હતી. અભાવો વચ્ચે ઉછરેલા એક અતિ ગરીબ યુવાનને તે દિલ દઈ બેઠી હતી. આસપાસનું નિરીક્ષણ કરતી તે મારુતના રૂમમાં પ્રવેશી અને તેને જોતા હવે તે સ્તબ્ધ થઈ ગઈ. હવા પણ ક્ષણભર સ્થિર થઈ ગઈ. ખાટલામાં એક જીવતું જાગતું ધબકતું હાડપિંજર પડ્યું હતું. ચહેરાનો રંગ ઉડેલો હતો. આંખોના ડોળા સહેજ જમણી બાજુ વળેલા હતા. હોઠના ખૂણામાંથી પ્રવાહી વહી રહ્યું હતું. મારુતની હાલત જોઈને તે ડઘાઈ ગઈ.
તેણે દોડીને તેનો હાથ પોતાના હાથમાં લીધો. તે મને કહ્યું કેમ નહીં? કેવી રીતે કહે બેટા? એને લખવો થઈ ગયો છે. છેલ્લા 8 મહિનાથી સરકારી હોસ્પિટલની પથારીમાં અડધા શરીરે આળોટી રહ્યો છે. બસ ગઈકાલે જ એ થોડું બોલ્યો અને સૌથી પહેલાં તને ફોન કર્યો. એ ઈચ્છે છે કે તું બીજે પરણી જાય. એ હવે તારા લાયક નથી રહ્યો. મારુત, તારો હાથ હું ક્યારેય નહીં છોડું. તે એવું વિચારી પણ કેમ લીધું? તેની ઠંડીગાર હથેળીમાં મારુતિએ હૂંફની વાદળી વરસાવી દીધી. બંનેની આંખોમાં લાગણીના પૂર ઘસી આવ્યા. આવા નિર્જીવ શરીરે હું તને કોઈ સુખ નહીં આપી શકું. મને ભૂલી જા, તું બીજે પરણી જા. મારુત તેને આજીજી કરતો રહ્યો, પણ તેને જરાય ડગી નહીં. સૂર્ય કદાચ ઉગવાનું ભૂલી જાય, નદી કદાચ વહેવાનું ભૂલી જાય, કોયલ કદાચ ટહુકા કરવાનું ભૂલી જાય, પણ મારુતિ તને ચાહવાનું કદી નહીં ભૂલે. મારી છાતી તારા નામથી જ હાંફી રહી છે. તે પૂરા મનથી મારુતિની સેવામાં પરોવાઈ ગઈ. મારુતિનું સ્વાસ્થ્ય એના જીવનનું લક્ષ્ય બની ગયું. તે ક્યારેક તેની લાકડી બનીને તેને ડગલા ભરાવતી, તો ક્યારેક મા બનીને કોળિયા ભરાવતી. ધીરે ધીરે અમાસનો અંધકાર ઓગળતો ગયો અને મારુતના નિશ્ચેતન શરીરમાં ચેતના પાછી આવી. તે સ્વસ્થ થતો ગયો અને મારુતિની પ્રાર્થના, સેવા અને પ્રેમના બળે તે વર્ષો પછી સંપૂર્ણપણે સાજો થઈ ગયો. તેણે અધૂરો અભ્યાસ પણ પૂરો કર્યો. માંદગી અને ગરીબીના પૈડા નીચે તેની યુવાની એ ચગદાઈ ગઈ હતી. તેની ઉંમર 35 વર્ષને વટાવી ચૂકી હતી. મારુતિ પણ પ્રેમ યજ્ઞમાં યુવાનીની આહુતિ આપી રહી હતી, આપી ચૂકી હતી. તેના સમર્પણ અને ત્યાગના બળે મારુતના જીવનમાં ફરીથી પૂનમનું અજવાળું આવ્યું. એણે ડિગ્રી અને નોકરી મેળવીને મારુતિના પરિવાર સાથે તેનો હાથ માંગ્યો અને બંનેના પરિવારોએ રાજીપાના ફૂલ વરસાવ્યા અને પ્રેમના પર્યાય સમાન મારુતિના પગલે તેના આંગણામાં ફરીથી અજવાળું થયું. કેનવાસ પર છૂટી ગયેલા એ અધૂરા ચિત્રમાં રંગો પૂરાતા રહ્યા. આગામી જીવન એક નયનરમ્ય ચિત્ર બની ગયું. મિત્રો, વાર્તા પસંદ આવી, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.